ટેકેદારોની ખોટી સહીના મુદ્દે નાટકીય રીતે કોંગ્રેસના ઉમેદવાર નિલેશ કુંભાણીનું ફોર્મ રદ થયા બાદ ભારે ઉહાપોહ મચી ગયો હતો. ત્યારે નિલેશ કુંભાણી સપરિવાર ભૂગર્ભમાં ઉતરી ગયા હતા. ઘરને તાળા મારીને નાસી ગયેલા કુંભાણીના ઘરના દરવાજા 3 દિવસે ખુલ્યા છે. નિલેશ કુંભાણીની પત્નીએ ઘરના દરવાજા ખોલ્યા છે, ત્યારે હજુ પણ નિલેશ કુંભાણી કોંગ્રેસના નેતાઓથી સંપર્ક વિહોણા હોવાનું સામે આવી રહ્યું છે. કોંગ્રેસ સાથે ગેમ કરી રહેલા નિલેશ કુંભાણીને લઈને ભારે રોષ જોવા મળી રહ્યો છે. રોજ રોજ ઘટનાક્રમ બદલાઈ રહ્યો છે, ત્યારે ગતરોજ કોંગ્રેસના કાર્યકરો દ્વારા નિલેશ કુંભાણીના ઘર સામે ગદ્દાર સાથે કોંગ્રેસ સાથે ગેમ કરી રહેલા નિલેશ કુંભાણીને લઈને ભારે રોષ જોવા મળી રહ્યો છે. રોજ રોજ ઘટનાક્રમ બદલાઈ રહ્યો છે, ત્યારે ગતરોજ કોંગ્રેસના કાર્યકરો દ્વારા નિલેશ કુંભાણીના ઘર સામે ગદ્દાર અને લોકશાહીના હત્યારાના બેનર લગાવવામાં આવ્યા હતા. ત્યારે આજે નિલેશ કુંભાણીના પત્ની પોતાના ઘરે પહોંચ્યા છે, જેને લઈને કુંભાણી પણ વહેલી તકે હાજર થાય તેવી શક્યતા સેવવામાં આવી રહી છે. ફોર્મ રદ થયા બાદ કુંભાણી ગોવા જતા રહ્યા હોવાની ચર્ચા ચાલી રહી છે. સપરિવાર જતા રહેલા કુંભાણી હવે સુરતમાં આવી ગયા હોવાનું સૂત્રો કહી રહ્યા છે. ત્યારે આજે તેના પત્ની ઘરે આવી ગયા છે. ત્યારે સરથાણા પોલીસ અને ક્રાઇમ બ્રાન્ચ દ્વારા નિલેશ કુંભાણીના ઘર બહાર અને નીચે સુરક્ષા બંદોબસ્ત ગોઠવવામાં આવ્યો છે. મહત્વપૂર્ણ એ છે કે નિલેશ કુંભાણીએ ફોર્મ રદ થયા બાદ અમદાવાદ જવા નીકળવાનું કહીને સંપર્ક વિહોણા બની ગયા હતા.
એ બધાનું સાહસ કરીને હું અહીંયા media સામે બોલી અને ઉપર જતા દોષનો પોટલો અમારી ઉપર જોડે. એ લોકો તો એમના રાજકીય જે હોય શેકતા હોય, પણ જે એનું ઘરનું માણસ નથી, જેના એના પોતાના ટેકેદારો સગા, એ બધાને અમારે જવાબ દેવો છે.
વાત બરાબર, પણ બેન,
અમારી ઉપર ફોન આવે છે, ક્યાં છે અમારા ઘરના માણસો એમ. એનું બધું એ જાણકારી લેવા માટે પણ એ માણસ ક્યાંક તો કાર્યવાહી કરતો હોય ને, તો એ media આવે એમ કે મારા પાસે કાંઈ જવાબ નથી, હું થયું મારી હારે ઈ મને ખબર નથી, ઈ કેવા હાટું આવે media ની સામે.
કહેવાનું છે. નહીં નહીં, તમારી વાત
તમે રડાવો છો, તમે અહીંયાથી જાઓ, અમારે કાંઈ ઇન્ટરવ્યુ હવે દેવાની નથી કોઈને.
તમારી વાત કરે છે બેન, અમે નિલેશભાઈની વાત નથી કરતા.
અહીંયા સુધી નહીં આવતા તમે કોઈ. એટલી સેવા કરી અને તેની ઉપર જ તમે આ દોષના ઢોકલા ઢોળો છો.
અમે
બે
એ માણસને ટાઈમ તો આપો કે એ આખા ઘટનાક્રમને સમજે.
નથી બેન.
એના જે લોકો છે એ બધા જે ગાયબ થઈ ગયા છે, એમને જે ઓળું છે એ બધાને સમજવાની ટ્રાય તો કરો. કાંઈ નથી, અમે કાલે ઇન્ટરવ્યુ આપ્યું નહીં, એ નો આપવું જોઈએ. તમે જાઓ અહીંયાથી.